જિલ્લા ટ્રાફિક પોલીસે વાહન ચાલકો સાથે ઓરમાયું વર્તન કરી અપમાનિત કરાતા ગૃહમંત્રીને લેખિતમાં કરાઈ રજૂઆત. ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત ભણસાલી રોડ પર ઉભેલ જિલ્લા ટ્રાફિક પોલીસના કર્મચારી એક્ટિવા ચાલક સાથે ઓરમાયું વર્તન કરાતા કરાઈ રજૂઆત. એક્ટિવાની ડિક્કીમાંથી કાગળો બહાર કાઢે તે પહેલા ટ્રાફિક પોલીસે મેમો આપી દેવાતા એક્ટિવા ચાલક જિલ્લા ટ્રાફિક પોલીસ કર્મચારી પાસે ગયા હતા રજૂઆત કરવા. જિલ્લા ટ્રાફિક પોલીસ કર્મચારી એક્ટિવા ચાલક સાથે દાદાગીરી કરતા હોવાનો પણ વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. પોલીસ માત્ર ટાર્ગેટ પૂરો કરવા માટે નિર્દોષ વાહન ચાલકોને હેરાન કરતી હોવાની ચર્ચાએ પકડ્યું જોર. જિલ્લા ટ્રાફિક પોલીસ કર્મચારી સામે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ સાથે ગૃહમંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી.
મહેશ કુમાર દાનાભાઈ પ્રજાપતિ, રહેવાનું કચ્છી કોલોની. હું ગાય દીપક હોટલથી ભણસાલી રોડ ઉપર જતો હતો તો ત્યારે મને આગળ જિલ્લા પોલીસની ગાડીએ મને ટીઆરબી વાળાએ રોક્યો છે અને મને સાઈડમાં કરીને મને કે સાહેબને મળો તમે, સાહેબને મળો. ત્યાં જતા વેજ મારો કોઈ સાંભળ્યું નહીં. ત્યારે મારું નામ લખાય, મારું નામ બોલવામાં આવ્યું, નામ મેં લખાયું છે એમનું ને એમની અંદર મને મેમો આપી દીધો. મેમો આપીને મેં કહ્યું શેનો મેમો છે, મારા જોડે ડોક્યુમેન્ટ છે હોવા છતાંય મને મેમો આપ્યો છે એ લોકોએ. ટીઆરબી વાળાને મેં ઊભી રખાવી, એમને વાત કરી મેં તો એ કે અંદર જઈને પોલીસ સ્ટેશનમાં તમે મળો. તો પોલીસ સ્ટેશનની અંદર હું ગયો તો અંદરવાળા કે તમે અમારે કાંઈ લેવા દેવા નથી, તમે કે બહાર જઈને જેને મેમો આપ્યો છે જિલ્લાવાળાએ તમે એમને વાત કરો. એમના પાસે ગયો તો મને એ કહેવામાં આવ્યું, મેં કહ્યું કે તમે અંદર પોલીસ સ્ટેશનમાં બેસો, અમે આવી રહ્યા અહીંયા. મેં પોલીસ સ્ટેશનમાં વાત જોઈ, અહીંયા એ લોકો આવ્યા નહીં. એના પછી હું એમના પાસે ગયો, મારું શૂટિંગ પછી મેં ચાલુ કર્યું. એમને કીધું મારી ડીકીની અંદર કાગળિયા છે મારે, તો એમને મને કહે ધક્કો માર્યો, મારો મોબાઈલ પર હાથમાંથી લઈ લીધો એમને, વીડિયો ચાલુ મૂક્યો, મને અપ- અપમાનિત કર્યો એમને કે તમે ભાઈ તું જા અહીંથી, હટ નીકળ અહીંથી, એ ગપશબ્દ અપશબ્દ બોલ્યા છે એ લોકો. આ લોકો સામે પગલાં લેવા જરૂરી છે. એસપી સાહેબને હું નિવેદન કરું છું.